માર્કેટમાં આવી ગયા છે સ્વાદિષ્ટ ચીકુ, ખાશો તો વેટ લોસથી માંડીને બીપી રહેશે કંટ્રોલમાં. ચીકુ એક એવું ફળ છે જે સ્વાદે ગળ્યું હોય છે. ચીકુ ખાવાથી શરીરની તંદુરસ્તી જળવાઈ રહે છે. ચીકુ ઉનાળો તેમજ શિયાળામાં મળતા હોય છે. જો ભોજન આરોગ્યા બાદ ચીકુનું સેવન કરવામાં આવે તો તેનાથી ઘણો લાભ થાય છે. ચીકુ ગુણોથી ભરપૂર અને ખૂબ સ્વાદિષ્ટ ફળ છે. ઉનાળામાં ચીકુનું સેવન લાભદાયક છે. ચીકુમાં એકોતેર ટકા પાણી, એક પોઈન્ટ પાંચ ટકા પ્રોટીન. ચીકુ ખાવાથી હાડકાં મજબૂત બને છે. તેમાં રહેલું કેલ્શિયમ, આયર્ન અને ફોસ્ફરસ હાડકાને મજબૂત બનાવવામાં ખૂબ જ ફાયદો કરે છે. ચીકુમાં ભરપૂર માત્રામાં વિટામિન એ રહેલું હોય છે, જે આંખોના તેજ માટે ખૂબ જ આવશ્યક છે. તેનો ઉપયોગ કરવાથી આંખોના નંબર પણ દૂર કરી શકાય છે. નાના બાળકોને ચીકુ ખવડાવવાથી આંખોની રોશનીમાં વધારો થાય છે. તેમાં એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીવાયરલ હોવાથી શરીરને ફાયદો કરે છે. તે શરીરમાં આવતા બેક્ટેરિયાને રોકે છે. તેમાં રહેલું વિટામિન સી શરીરમાં રહેલા બેક્ટેરિયાનો નાશ કરે છે. તેમાં રહેલું એન્ટીબેક્ટેરિયલ અને ફાઇબર કેન્સરને થતું અટકાવે છે. આંખો માટે ફાયદારૂપ. ચીકુમાં વિટામિન એ પૂરતા પ્રમાણમાં હોવાથી આંખોની દ્રષ્ટિ વધુ લાંબા સમય સુધી ટકી રહે છે. સાથે જો આંખોમાં પીડા થતી હોય અથવા તો દેખાવામાં તકલીફ થતી હોય તો ચીકુ રોજ ખાવા જોઈએ. પેટની સમસ્યામાં ફાયદારૂપ. ચીકુમાં ફાઇબરનું પ્રમાણ વધુ હોવાથી કબજિયાત અથવા અપચા જેવી તકલીફોમાંથી રાહત આપે છે. ચીકુ રોજ ખાવાથી પાચનતંત્ર મજબૂત બને છે. ચીકુમાં મીઠું નાખીને ખાવાથી કબજિયાત તો દૂર થાય જ છે, પણ સાથોસાથ જાડાપણું પણ ઓછું થાય છે. શરીરને એનર્જી મળશે. ચીકુના સેવનથી ગ્લુકોઝની માત્રા સરભર થવાથી શરીરને શક્તિ મળે છે. આખો દિવસ કામકાજ કરીને થાકતા લોકોએ ચીકુનું સેવન કરવું જોઈએ. કેન્સર માટે બેસ્ટ. ચીકુ શરીરને સ્વસ્થ રાખવામાં ઘણું લાભદાયી છે. ચીકુ કેન્સર જેવા જીવલેણ રોગમાં શરીરની રક્ષા કરે છે. જો કોઈ પણ વ્યક્તિને કોલન કેન્સર, ઓરલ કેવિટી તેમજ ફેફસાનું કેન્સર હોય તો તેને રોજ ચીકુ ખાવા જોઈએ. એન્ટી ઇન્ફ્લામેટરી તત્વો. ચીકુને એન્ટી ઇન્ફ્લેમેટરી એજન્ટ માનવામાં આવે છે અને તેનાથી કબજિયાત, ઝાડા તેમજ આંખ સંબંધિત એનિમિયા જેવા રોગો સામે રક્ષણ મળે છે. આ સિવાય તે આંતરડાની શક્તિ વધારી હૃદયને લગતી બીમારીઓ થતી અટકાવે છે. જો તમે સ્વસ્થ રહેવા માંગતા હોય તો નિયમિત ચીકુનું સેવન કરવું જોઈએ.
તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.